નમસ્કાર મિત્રો, current affairs એકસો ત્રણમાં આપના બધાનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારમાં વિવિધ પ્રકારની ભરતી બહાર પડે છે, જેવી કે તલાટી, ક્લાર્ક, જીપીએસસી, ગૌણ સેવા, પંચાયત બોર્ડ. આ ભરતીઓના ફોર્મ ઓનલાઈન સાઇટ OJAS ઉપર ફિલઅપ થાય છે. કેટલાક મિત્રો પોતાની જાતે ફોર્મ ભરે છે, તો અમુક મિત્રો પચાસ સો રૂપિયા આપીને ફિલઅપ કરાવતા હોય છે. તો મિત્રો, પચાસ સો રૂપિયા આપીને તમે બીજા પાસે ફોર્મ ફિલઅપ કરાવો છો, તો મિત્રો તમને ક્યારે વિચાર આવ્યો કે આ ફોર્મ હું જાતે ફિલઅપ કરું તો? તો મિત્રો, આજના ટ્યુટોરિયલમાં આપણે OJAS પર ફોર્મ કેવી રીતે ભરવું તેની માહિતી મેળવીશું. સૌ પ્રથમ મિત્રો, ગૂગલ ક્રોમ પર જઈને આપણે OJAS સર્ચ કરશું. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરમાં બતાવ્યા પ્રમાણે વેબ પેજ પ્રદર્શિત થશે. આપણે OJAS પર ક્લિક કરશું. એની અંદર વિવિધ પ્રકારના વિકલ્પો તમને તમે જોઈ શકો છો, જેવી રીતે હોમ છે, રજિસ્ટ્રેશન છે, online application, upload, fees, call letters, other application. મિત્રો, આની અંદર આપણે કરંટ એડવર્ટાઇઝમેન્ટમાં જશું, એના પર ક્લિક કર્યું કરશું. ત્યારબાદ મિત્રો, આપણને વિવિધ પ્રકારની ભરતી બોર્ડની જે પણ તાજેતરની ભરતી બહાર પડેલી છે તેના વિકલ્પો દેખાશે. મિત્રો, ધારો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, તમારે સીસી માટે એપ્લાય કરવું હોય તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વિકલ્પ સિલેક્ટ કરી શકો છો. રાજ્ય પરીક્ષા બોર્ડ, તમારે ટેટ માટે એપ્લાય કરવું હોય તો રાજ્ય પરીક્ષા બોર્ડ વિકલ્પ પસંદ કરી શકો છો. મિત્રો, તમારે સ્પીપા એટલે કે યુપીએસસીની ટ્રેનિંગ માટે તમારે એપ્લાય કરવું હોય તો મિત્રો સ્પીપા પર ક્લિક કરી શકો છો. આપણે મિત્રો દાખલા તરીકે એક નમૂના તરીકે આપણે ટેટ વનમાં ફોર્મ ભરવું છે તો મિત્રો રાજ્ય પરીક્ષા બોર્ડ સિલેક્ટ કરશું. ત્યારબાદ મિત્રો તમને આ પ્રમાણેના વિકલ્પો દેખાશે: TET one Gujarati medium, TET one English medium, TET one Hindi medium. મિત્રો, આપણે ગુજરાતી મીડિયમ માટે ફોર્મ ભરવું છે, એના માટે આપણે ગુજરાતી મીડિયમનું સામે એપ્લાય પર ક્લિક કરશું. ત્યારબાદ મિત્રો તમને વિડીયોમાં બતાવ્યા પ્રમાણેનું વેબ પેજ પ્રદર્શિત થશે. એની અંદર આપણે એપ્લાય નાવ પર ક્લિક કરશું. હવે મિત્રો, આની અંદર ખૂબ અગત્યનું છે, જો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર હોય તો તમે રજિસ્ટ્રેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખીને એપ્લાય વિથ ઓટીઆર એટલે કે apply with one time registration number પર ક્લિક કરી શકો છો. જો મિત્રો તમારી પાસે એ ના હોય તો સ્કીપ પર ક્લિક કરશું આપણે. તો મિત્રો કોમ્પ્યુટરમાં બતાવ્યા પ્રમાણેનું વેબ પેજ પ્રદર્શિત થઈ જશે. હવે મિત્રો આપણે આ અહીંયાથી આપણે ફોર્મ ભરવાનું શરૂઆત કરીશું. મિત્રો, ટાઇટલમાં તમે જોઈ શકો છો તો મિસ્ટર, મિસિસ, મિસિસ અને ડૉક્ટર. મિસ્ટર એટલે કે મિત્રો કોઈ પુરુષ હોય કાં તો કોઈ છોકરો હોય તો એના માટે મિસ્ટર મિસ્ટર આવશે.
કોઈ મિત્રો કોઈ સ્ત્રી હોય જેના લગ્ન થયેલા હોય અથવા તો તે વિધવા હોય એના માટે મિસિસ આવશે, અને કોઈ સ્ત્રી હોય જેના લગ્ન ના થયેલા હોય તો તેના માટે મિસ આવશે, અને જો તમે ડૉક્ટર હો તો તમારા માટે ડૉક્ટર આવશે. આપણે અહીંયા ફોર્મ ભરવાનું છે કોઈ ભાઈનું, એટલે આપણે મિસ્ટર સિલેક્ટ કરશું, એની સરનેમ નાખી દઈશું. તમારી સરનેમ પટેલ હોય, શાહ હોય, વાણિયા હોય, જે પ્રમાણે તમારી સરનેમ હોય એ પ્રમાણે દસમાની માર્કશીટમાં જે પ્રમાણે તમારી સરનેમ હોય એ રીતે તમારે અહીંયા એવી રીતે અહીંયા ફોર્મ ભરવાનું છે. ધારો કે મિત્રો આપણે લખીશું પટેલ, આ સરનેમ આવી ગઈ મિત્રો. હવે નેક્સ્ટમાં મિત્રો તમારું ફર્સ્ટ નેમ, દસમાની માર્કશીટમાં તમારું જેવી રીતે ફર્સ્ટ નેમ હોય, ધારો કે રવિ કુમાર, તો મિત્રો રવિ કુમાર ટાઈપ કરી દઈશું. રવિ સિંહ તો રવિ સિંહ ટાઈપ કરી દઈશું. ખાલી રવિ હોય તો રવિ લખી દઈશું. અહીંયા રવિ કુમાર આપણે લખી દઈશું દસમાની માર્કશીટ પ્રમાણે રવિ કુમાર આવી ગયું. પછી ફાધર અથવા તો હસબન્ડનું નામ, કોઈ છોકરી હોય જેના લગ્ન થયેલા હોય તો અહીંયા હસબન્ડનું નામ આવશે અને છોકરો હોય તો એના પપ્પાનું નામ આવશે. આમના પપ્પાનું નામ આપણે લખી દઈશું. દસમાની માર્કશીટમાં મિત્રો જે પ્રમાણે હોય એ પ્રમાણે જ આપણે ફોર્મ ફિલઅપ કરવાનું છે. મમ્મીનું નામ લખી દઈશું. હવે મિત્રો અહીંયા આપણે જેન્ડર સિલેક્ટ કરી કરી દઈએ. પુરુષ હોય તો મેલ આવશે, સ્ત્રી હોય તો ફિમેલ આવશે. આપણે મેલ સિલેક્ટ કરી દીધું. હવે મિત્રો અહીંયા આપણને લખેલું બતાવે gender and reselect gender are not matching. અહીંયા જેન્ડર આપણે મેલ સિલેક્ટ કરી છે, રીસિલેક્ટમાં ફરી મેલ આપણે સિલેક્ટ કરી દઈશું. હવે મિત્રો અહીંયા આપણે દસમાની માર્કશીટમાં જે પ્રમાણે ડેટ ઓફ બર્થ હોય એ પ્રમાણે આપણે ડેટ ઓફ બર્થ નાખી દઈશું. બાર નવેમ્બર બે હજાર એક. હવે મિત્રો અહીંયા મેરિટિયલ સ્ટેટસ, તમે લગ્ન કરેલા હોય તો મેરિડ આવશે, તમે લગ્ન ના કરેલા હોય તો અનમેરિડ આવશે, તમારે ડિવોર્સ થઈ ગયેલા હોય તો સેપરેટેડ આવશે. આ ભાઈ અનમેરિડ છે તો આના માટે આપણે અનમેરિડ વિકલ્પ પસંદ કરીશું. પછી મિત્રો કેટેગરીની વાત કરીએ તો અહીંયા general, general, E W S, S C, S C B C, S T, તમારી જાતિ જે પ્રમાણે હોય એ પ્રમાણે તમારે અહીંયા વિકલ્પ પસંદ કરવાનો છે. આ ભાઈ જનરલ કેટેગરીમાં આવે છે તો આપણે જનરલ સિલેક્ટ કરશું. પછી મિત્રો અહીંયા પ્રેઝન્ટ એડ્રેસ, તમારે તમે કોમ્યુનિકેશન ડિટેલ્સમાં મિત્રો તમારે પ્રેઝન્ટ એડ્રેસમાં તમે જ્યાં હાલ જ્યાં રહેતા હોય ત્યાંનું એડ્રેસ અને પરમેનન્ટ એડ્રેસમાં તમારા આધાર કાર્ડ પ્રમાણેનું એડ્રેસ નાખવાનું રહેશે. તો મિત્રો, ચાલો આપણે સ્ટાર્ટ કરીશું. પ્રેઝન્ટ એડ્રેસમાં અહીંયા આપણે લખી દીધું છે લાલ ટેકરી ભુજ, રાજ્ય લખી દેવાનું છે, ગુજરાત રાજ્ય આવશે આપણું. ડિસ્ટ્રિક્ટ એટલે તમારો જે પણ જિલ્લો હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરી દેવાનો છે. વિવિધ પ્રકારના અહીંયા જિલ્લા આપેલા છે, અહીંયા આપણે સિલેક્ટ કરી દઈશું કચ્છ. નેક્સ્ટમાં તમારે તમારા જિલ્લાનું તમે કયા તાલુકામાં તમે એડ્રેસ રાખેલું છે એ સિલેક્ટ કરવાનું છે. અહીંયા આપણે ભુજ સિટી સિલેક્ટ કરી દઈશું. પછી તમે જે જ્યાં રહેતા હોય ત્યાંનો તમારે પિનકોડ લખી દેવાનો છે. મિત્રો, પિનકોડ સાચો લખવા જોઈએ, કારણ કે તમે આગળ જો એક્ઝામમાં પાસ થશો તો સંદેશા વ્યવહાર માટે પિનકોડ બહુ અગત્યનો હોય છે. તો આપણે અહીંયા પિનકોડ નાખી દઈશું. આપણે પિનકોડ નાખી દીધું. હવે પરમેનન્ટ એડ્રેસ. મિત્રો, તમારે પ્રેઝન્ટ એડ્રેસ અને પરમેનન્ટ એડ્રેસ બંને સેમ રાખવું હોય તો પણ તમે સેમ રાખી શકો છો, અલગ રાખવું હોય મિત્રો તો અલગ પણ રાખી શકો છો. અહીંયા આપણે બંને એડ્રેસ સેમ રાખીશું. રાજ્ય ગુજરાત, જિલ્લો પસંદ કરી લઈશું, તાલુકો, તાલુકાનો પિનકોડ, અહીંયા તમારે મોબાઈલ નંબર નાખી દેવાનો છે મિત્રો, તમારો ઈમેલ એડ્રેસ નાખી દેવાનું છે તમારું. ફરીવાર રીટાઈપ મોબાઈલ નંબરમાં તમારે ફરીવાર તમારો મોબાઈલ નંબર લખી દેવાનો છે.
નેશનાલિટી ઇન્ડિયન આવી જશે. હવે મિત્રો, આગળનું પેજ છે અધર્સ ડિટેલ્સ. એની અંદર તમારે મિત્રો ખાસ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે, જો તમે અપંગ હોય, તમારી જોડે વિકલાંગતાનું પ્રમાણપત્ર હોય તો તમે પર્સન વિથ ડિસેબિલિટી સિલેક્ટ કરી શકો છો. અને તેની અંદર જો તમે બ્લાઇન્ડ હોય તો તમે બ્લાઇન્ડ સિલેક્ટ કરજો, જો તમને પગમાં કંઈ તકલીફ હોય તો એલવી, એ રીતે વિવિધ પ્રકારના વિકલ્પો સિલેક્ટ કરીને સર્ટિફિકેટ તમે કઢાવ્યું હોય એની તારીખ, સર્ટિફિકેટનો નંબર અને સર્ટિફિકેટ કોને કઢાવ્યું છે એનું તમારે એ સિલેક્ટ કરવાનું છે. અહીંયા આપણે પર્સન વિથ અપંગ નથી તો આપણે નો કરી દઈશું. તેની અંદર આપણને વિવિધ પ્રકારના વિકલ્પો જોવા મળશે. આટલું થઈ જાય મિત્રો, પછી આવશે એજ્યુકેશન ડિટેલ્સ. આપણે એજ્યુકેશન ડિટેલ્સ નાખી દઈશું. અહીંયા પર્સન્ટેજ જે પ્રમાણે હોય એ પ્રમાણે નાખી દઈશું આપણે. ક્લાસ સિત્તેર ઉપર પર્સન્ટેજ છે એટલે ડિસ્ટ્રિક્શન આવશે. ઇન્સ્ટિટ્યૂટ એક્ઝામ બોડી બારમું આપણે ગુજરાત સૌ Gujarat secondary higher secondary education board એટલે જીએસએચઈબી આવશે. રાજ્ય ગુજરાત આવશે. પાસિંગ યર બે હજાર સોળ આવી જશે. ટ્રાયલ્સ લખી દઈશું, નંબર ઓફ ટ્રાયલ નંબર આવી જશે. મોર ડિટેલ્સની અંદર આપણે નાખી દઈશું. બીએડ કરેલું છે, B Ed, diploma in education, diploma in education, P T C, B Ed. હવે મિત્રો આપણે યસ પર ક્લિક કરીને સેવ આપી દેવાનું છે. મિત્રો તમે યસ પર કરીને સેવ આપી દેશો તો આ પ્રમાણેનું વેબ પેજ પ્રદર્શિત થશે. એની અંદર તમારે મિત્રો એપ્લિકેશન નંબર આપેલો હશે અને તમારું નામ આપેલું હશે. તમારે એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અથવા તો જે તમારું અરજી નંબર હોય, એપ્લિકેશન નંબર, એને કોપી કરી લેવાનો છે. આપણે અહીંયા કોપી કરી લઈશું. પછી મિત્રો અપલોડ પર જઈને ફોટો અને સિગ્નેચર, ત્યાં તમારો એપ્લિકેશન નંબર નાખી દેવાનો છે.
તમારું ફર્સ્ટ પેજ ફોર્મ ભરાઈ જાય એટલે તમારે મિત્રો એજ્યુકેશન ડિટેલ્સ, કોમ્યુનિકેશન ડિટેલ્સ, તમારી જાતિ વગેરે એડ થઈ જાય. પછી નેક્સ્ટ પેજ તમારે અપલોડનું રહેશે, જ્યાં તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું રહેશે. એના માટે તમારે અપલોડ પર ક્લિક કરવાનું છે મિત્રો. એના પછી મિત્રો ફોટો અને સિગ્નેચર પર ક્લિક કરી તમે નોંધેલો એપ્લિકેશન નંબર અહીંયા તમારે નાખવાનો છે. આપણે નંબર નોંધ્યો છે એ આપણે એડ કરી દઈશું અહીંયા. પછી મિત્રો તમારે અહીંયા જે પ્રમાણે તમારી દસમાની માર્કશીટમાં બર્થ ડેટ હોય અથવા તો તમે મિત્રો અગાઉ જે તમારી બર્થ ડેટ નાખી હોય આગળના કોમ્યુનિકેશન ડિટેલ્સ, પર્સનલ ડિટેલ્સમાં, એ પ્રમાણેની બર્થ ડેટ મિત્રો તમારે અહીંયા નાખવાની છે. મિત્રો આપણે આગળ નાખી દઈએ છે બાર નવેમ્બર બે હજાર એક, મિત્રો એ જ આપણે અહીંયા એડ કરી દઈશું. પછી મિત્રો એના પછી કેપ્ચા નાખવાનો છે. તમારે જે પણ અહીંયા પ્રદર્શિત થયો છે એ જ કેપ્ચા આની અંદર એડ કરવાનો છે. અહીંયા મિત્રો બધું કેપિટલમાં છે તો આપણે બધું કેપિટલમાં લખીશું, જો સ્મોલમાં હોય તો સ્મોલમાં એડ કરી દઈશું. પછી મિત્રો ઓકે પર આપશું એટલે આપણને આ પ્રમાણેનું વેબ પેજ પ્રદર્શિત થઈ જશે. ત્યાં મિત્રો અહીંયા અપલોડ ફોટોગ્રાફ આપેલો રહેશે, અપલોડ સિગ્નેચર, ચૂઝ ફાઇલ પર આપણે સિલેક્ટ કરશું. મિત્રો ફાઇલ સિલેક્ટ કરશો તો મિત્રો આ પ્રમાણેનો ફોટો પ્રદર્શિત થઈ જશે થઈ જશે. તો મિત્રો તમારે સમજી જવાનું કે ફોટો અપલોડ થઈ ગયો છે. હવે મિત્રો નેક્સ્ટ આપણે સિગ્નેચર અપલોડ કરીશું. મિત્રો તમે જોઈ શકો છો કે ફોટો અને સિગ્નેચર અપલોડ થઈ ગયા છે. આ મિત્રો નમૂનાની રીતે જ આપણે લીધેલું છે. જો તમારા અપલોડ થઈ જશે તો આ રીતના તમારે બતાવી દેશે, ફોટો અને સિગ્નેચર બંને અપલોડ થઈ ગયેલા છે. હવે મિત્રો એના પછી ફરી ઓનલાઈન એપ્લિકેશન પર જવાનું છે. તમારો પહેલાં એપ્લિકેશન નંબર હોય એને કોપી કરી લેવાનો છે. ઓનલાઈન એપ્લિકેશન પર જઈ અરજી તમારે મિત્રો કન્ફર્મ કરી દેવાની છે. અહીંયા તમારે એપ્લિકેશન નંબર નાખી દેવાનો, એપ્લિકેશન નંબર, બર્થ ડેટ નાખી દેવાની છે મિત્રો.
જે પ્રમાણેનું કેપ્ચા હોય મિત્રો એ પ્રમાણે જ આપણે અહીંયા ટાઈપ કરીશું. ઓકે આપી દઈશું. હવે મિત્રો આની અંદર તમે ઓકે આપી દેશો તો નીચે સ્ક્રોલ કરશો તો તમારે આ રીતનું બતાવી દેશે. એપ્લિકેશન ફોર પોસ્ટ એ તમે શાના માટે અરજી કરી છે, ગુજરાતી મીડિયમ તો ગુજરાતી મીડિયમ બતાવશે, તમારો એપ્લિકેશન નંબર બતાવી દેશે, તમારું નામ, તમારી મમ્મીનું નામ, તમારું એડ્રેસ બતાવી દેશે, તમારો જિલ્લો બતાવશે, પિનકોડ, મોબાઈલ નંબર, રાજ્ય, તમે કઈ જાતિ છે, બર્થ ડેટ, કેટેગરી કઈ છે, એ બધું બતાવી દેશે. એના પછી તમે મિત્રો અહીંયા કન્ફર્મ પર ક્લિક કરશો, ખૂબ જ અગત્યનું છે મિત્રો, કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરશો તો જ તમારી અરજી વેલિડ ગણાશે. આપણે અહીંયા કન્ફર્મ પર ક્લિક કરી દઈશું અને ઓકે આપી દઈશું તો આપણી અરજી સફળતાપૂર્વક થઈ ગયેલી છે. અહીંયા તમારે મિત્રો કન્ફર્મેશન નંબર આપેલો છે જે તમારે નોંધી લેવાનો છે. અહીંયા મિત્રો એપ્લિકેશન ફી બતાવે છે, એના પરથી તમે આના પર click P pay fees online એના પર ક્લિક કરીને ફીસ ભરી શકો છો. સિલેક્ટ જોબની અંદર મિત્રો તમારે તમે શાના માટે અરજી કરી છે, ગુજરાતી મીડિયમ માટે, ઇંગ્લિશ મીડિયમ માટે, ગૌણ સેવા માટે, સ્પીપા માટે. આપણે ગુજરાતી મીડિયમ માટે અરજી કરેલી છે તો ગુજરાતી મીડિયમ કરી દઈશું. કન્ફર્મેશન નંબર જે આપણે અગાઉ નોંધેલો છે તે એડ કરી દઈશું. એના પછી મિત્રો આપણે બર્થ ડેટ જે આપણે દસમાની માર્કશીટમાં બર્થ ડેટ હોય એ જ બર્થ ડેટ આપણે મિત્રો અહીંયા એડ કરી દઈશું. આપણે કેપ્ચા લખી દઈશું, જે પ્રમાણેનું બતાવ્યું છે એ જ પ્રમાણેનું કેપ્ચા આપણે લખી દઈશું. ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ આપી દઈશું. આપણે ફીસ ભરવી છે એટલે આ આ રીતનું આપી દઈશું. અહીંયા તમારું એપ્લિકેશન નંબર, કન્ફર્મેશન નંબર, તમારું નામ, મોબાઈલ નંબર, કેટેગરી, તમારી જેન્ડર અને જે તમારે એમાઉન્ટ ફીસ તરીકે, એપ્લિકેશન ફીસ તરીકે જે પે કરવાની છે તે પ્રદર્શિત થયેલી હશે. એની અંદર તમે મિત્રો સબમિટ પર ક્લિક આપ આપશો એટલે આ પ્રમાણેનું ઓપ્શન પ્રદર્શિત થઈ જશે, જ્યાં તમે તમારા Paytm, Google Pay, credit card, debit card વગેરેના માધ્યમથી તમે મિત્રો તમારી એપ્લિકેશન ફીસ છે જે પણ હોય, પાંચસો હોય, સો.